આજના સમાચાર ઉપર નજર કરીએ તો પ્રયાગરાજમાં એક અજીબ ઘટના સામે આવી છે. અહીં એક યુવતીએ લગ્નના બીજા જ દિવસે બાળકને જન્મ આપ્યો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. આ ઘટના ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં બની છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં કરજના ગામના યુવકની જાન જસરા ગામમાં ગઈ હતી. 24 તારીખે જાન ગઈ હતી અને 25 તારીખે લગ્ન કરીને વિદાય આપવામાં આવી હતી અને 26 તારીખે જ યુવતીએ બાળકને જન્મ આપ્યો હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે આ ઘટના ચર્ચાનો વિષય બની છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વધારે વિગતમાં વાત કરવામાં આવે તો યુવકે હવે યુવતી અને બાળકને અપનાવવાની ના પાડી છે. યુવકે કહ્યું કે મારે બાળક સાથે કોઈ લેવા દેવા નથી, આ બાળક મારું નથી, આ પહેલાં અમે ક્યારેય મળ્યા જ નથી. યુવકનું કહેવું છે કે માત્ર 4 મહિના પહેલાં જ તેના લગ્ન નક્કી થયા હતા, જેથી બાળક સાથે તેનો કોઈ સંબંધ નથી. જ્યારે કન્યા પક્ષનું કહેવું છે કે યુવક અને યુવતી લગ્ન પહેલાં જ એકબીજાના સંપર્કમાં હતા અને આ મામલે હવે સમાધાન થયું હોવાનું પણ સામે આવ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.